Hello friends, welcome to Rink's Food Hub. આજે આપણે બનાવીશું નવી રીતે બાફીને સાબુદાણા ખીચડી. ઉપવાસ માટે લારી જેવી નવી રીતે બાફીને સાબુદાણા ખીચડી કેવી રીતે બનાવી શકાય તેની રેસીપી આજે હું તમને જણાવીશ. એકદમ છૂટી છૂટી અને દાણેદાર રહે તેવી ટેસ્ટી સાબુદાણાની ખીચડી બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જુઓ. વિડીયો ગમે તો લાઇક કરી શેર જરૂરથી કરજો. ઉપવાસ માટે સહેલાઈથી બનાવી શકાય તેવી ખીચડી બનાવવાની આ અલગ રીત છે. ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ સાબુદાણાની ખીચડી બનાવવા માટે એક બાઉલમાં 1 કપ સાબુદાણા લેશું. આ સાબુદાણા શેમાંથી બને છે તમને ખબર છે? તો કમેન્ટમાં આન્સર લખજો. આ રેસીપીથી 2થી 3 વ્યક્તિ માટે સાબુદાણા ખીચડી બનશે. સાબુદાણાને પલાળવા માટે તે પૂરેપૂરા ઢંકાઈ જાય તેટલું પાણી આપણે ઉમેરવાનું છે. તો અહીં મેં 300 ml જેટલું પાણી લઈ સારી રીતે પલાળી દીધા છે. સાબુદાણાને સારી રીતે પલળવા માટે 2થી 3 કલાકનો સમય લાગે છે. તો અહીં 2થી 3 કલાક માટે સાઈડ પર પલળવામાં આપણે મૂકી રાખીશું. સાબુદાણા પલળે ત્યાં સુધીમાં અન્ય તૈયારી કરી લઈશું. 2 કલાક બાદ તમે જોઈ શકો છો સાબુદાણા સારી રીતે પલળીને તૈયાર થઈ ગયા છે. તો વધારાનું પાણી આ રીતે સ્ટેઇનર મૂકી ગાળી લેશું અને પાણી અલગ કરી લેશું. હવે તે સાબુદાણામાં 2 તીખા લીલા મરચાં અને 1 બાફેલું બટેકું ઉમેરશું. આ ઉપરાંત તેમાં 1 ચમચી તેલ અને 1 ચમચી આખું જીરું ઉમેરી અને હલાવી લઈશું, જેથી સાબુદાણા એકબીજા સાથે ચોંટે નહીં અને છૂટા છૂટા રહે. હવે તે સાબુદાણા મિક્સચરને નવી રીતે બાફીશું. અહીં વઘાર કર્યા વગર સાબુદાણાની ખીચડી બનાવવાના છીએ, તો તેના માટે અહીં મેં ઢોકળિયાની જે પ્લેટ હોય તે લીધી છે અને તેને ઓઇલ વડે આપણે ગ્રીસ કરી લઈશું, જેથી સાબુદાણા પ્લેટ સાથે ચીપકે નહીં. હવે તેના પર સાબુદાણા ઉમેરી લઈશું અને સારી રીતે ફેલાવી દઈશું. ઢોકળિયું અગાઉથી પ્રીહીટ કરવા માટે મેં મૂક્યું હતું, તેમાં તેને આપણે રાખી દઈશું. 5 મિનિટ જેવું સાબુદાણાને તેમાં કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. 5 મિનિટ બાદ સારી રીતે સાબુદાણા કૂક થઈ ગયા છે. ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાબુદાણાને કૂક કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેમાં મસાલા ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન શીંગનો આ રીતે અધકચરો ભૂકો ઉમેરીશું.
એકદમ દળેલી શીંગનો ભૂકો ઉમેરવાનો નથી, જેથી ખીચડી છૂટી છૂટી વધારે પ્રમાણમાં રહેશે અને સરસ એવી ખીચડી બનશે. ત્યારબાદ તેમાં 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી મરીનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને જો તમે ઉપવાસમાં મરચું ના ખાતા હો તો મરીનો પાવડર વધુ ઉમેરવો, જેથી તેની તીખાશથી તેનો ટેસ્ટ સારો આવશે. હવે 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું અને 1 લીંબુનો રસ, જો લીંબુ નાના હોય તો 2 લીંબુનો રસ નાખો. બધી સામગ્રી મિક્સ કરી લઈશું. હવે તેમાં લીલા ધાણા ઉમેરી થોડી વેફરનો ભૂકો ઉમેરી મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ સાબુદાણાની ખીચડીને સર્વ કરી લઈશું. તમે સરળતાથી આ રીતે સાબુદાણાની છૂટી છૂટી ખીચડી બનાવી શકો છો અને ખૂબ ઝડપથી નવી રીતે બાફીને આ ખીચડી બની જાય છે. આથી ઇઝીલી બનાવી શકીએ છીએ. તમે આ રેસીપીથી સાબુદાણાની ખીચડી બનાવશો તો એકદમ છૂટી છૂટી અને દાણેદાર રહેશે અને ખૂબ જ ટેસ્ટી એવી ખીચડી બનશે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરો, જેથી મારી આવનારી નવી રેસીપીના વિડીયો આપ જોઈ શકો. આ રેસીપી એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરશો અને કેવી બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching this video.